રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજા તેજાબાપા ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા ભજન કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગર અને દાતાઓના સહયોગથી આંખના કેમ્પનું આયોજન ધોરાજીમાં ભક્ત શ્રી તેજાબાપા નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો પંચ્યાસી નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી આપશે આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે દર્દીની રહેવા જમવા શુદ્ધગીનો શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા ટીપા આપવામાં આવે છે જેમાં એકસો જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવી અને એકત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા ત્યારે ધોરાજી ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજા બાપા સહાયક અન્ન ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે આ તકે ભક્ત શ્રી તેજા તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાણી સુરેશભાઈ વગાસિયા બાપાની

આજે અમારે બસો ને પિંચાશીમાં કેમ્પનું આયોજન હતું એમાં એકસો પચીસ દર્દીઓએ આંખું બતાવી અને એમાંથી એકત્રીસ દર્દીઓને વિનામૂલ્યે વિનગર ઓપરેશન માટે લઈ જવામાં આવશે એ લોકો બધાને અહીં જમાડી છીએ અમે અને ન્યા બે દિવસ જમવા રહેવાની બધી વ્યવસ્થા છે અને શનિવારે પાછી ગાડી આવીને અહીં બે લોકોને મૂકી દે છે આવી જ રીતની તજાવકની જગ્યાની અંદર અનેક પ્રવૃત્તિઓ ચાલી છે એમાં બે ટાઈમ અનક્ષેત્ર હાલે છે સપવાયની છે અને ભવનાથમાં અનક્ષત્ર ચલાવી છીએ અમે શિવરાત્રીના દિવસે એમાં પચીસથી ત્રીસ હજાર માણસોનું જમણવાર અમે ત્યાં જઈને કરી છીએ અને આવી અનેક પ્રવૃત્તિઓ અમારે તેજા જગ્યામાં ચાલે છે અને ગોઠણના કોમરના એવા કેમ્પ છે બંધ બુદ્ધિના બાળકોના કેમ્પ આવા અનેક કેમ્પ અમે અહીંયા કરીએ છીએ અને તેજા જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચોવીસે કલાક ચાલુ હોય છે રિપોર્ટ નૈન રાવરાણી સંબંધ ભારત ન્યૂઝ ધોરાજી